હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખેડૂતો માટે મોટા જ ખુશીના સમાચાર લઈને આવ્યા છીએ. આજે ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો છે એ હવે જાહેર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના બે હજાર પચીસ વિશે માહિતી મેળવીશું. એકવીસમો હપ્તો જે છે બે દિવસ પછી પહેલી તારીખે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા મોટી જાહેરાત કરવામાં આવી છે. સાથે વાત કરીએ તો બે હજારનો એ હપ્તો મળવાનો છે. આ હપ્તો તમારે મેળવવો હોય તો સરકાર દ્વારા જે કાર્યો આપવામાં આવેલા છે, જેમ કે K Y C, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન, આ તમામ કાર્યો તમારે પૂર્ણ કરવાના છે તો જ તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. આ કાર્યો કેવી રીતે પૂર્ણ કરવા જશે એ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને પણ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો જે છે અહીંયા કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને લાભ આપવામાં આવે છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત જે છે દેશના કરોડો ખેડૂત મિત્રોને અહીંયા લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ વીસ હપ્તા મોકલવામાં આવે છે. હવે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. મિત્રો, અત્યાર સુધી આ યોજના અંતર્ગત ખેડૂતોને કુલ વીસ હપ્તાનો લાભ આપવામાં આવ્યો છે અને હવે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, જે નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ચૂકવવામાં આવે તેવી મિત્રો અપેક્ષા છે. મિત્રો, જે પણ ખેડૂત મિત્રો હવે એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે એમને નવેમ્બરના પહેલા અઠવાડિયામાં હપ્તો મળે એવી અહીંયા અપેક્ષા રાખવામાં આવી છે. શું હપ્તો નવેમ્બર પહેલા અઠવાડિયામાં આવશે કે નહીં આવે એના વિશે ચર્ચા કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ દરમિયાન ચાર મહિનાને ખેડૂતોને એક હપ્તો ચૂકવવામાં આવે છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ દરમિયાન જે છે ચાર મહિને એક હપ્તો ચૂકવવામાં આવે છે. છેલ્લો હપ્તો ઓગસ્ટમાં જે છે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. તેની જે છે તેથી ગણતરીઓના આધારે જ આગામી હપ્તો નવેમ્બરની શરૂઆતમાં આવવાની ધારણા છે. મિત્રો, આજે હપ્તો છેલ્લો આપણને વીસમો હપ્તો ઓગસ્ટમાં મોકલવામાં આવ્યો હતો, તે ગણતરી આધારે જોવા જઈએ તો આગામી આપણો એકવીસમો હપ્તો નવેમ્બરની શરૂઆતમાં આવે એવી ધારણા છે. અત્યાર સુધીમાં યોજના હેઠળ ખેડૂતોને ત્રણ લાખ કરોડથી પણ વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને અત્યાર સુધી ત્રણ લાખ કરોડથી પણ વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. વાત કરીશું આગળ તો સત્તાવાર નથી મળી માહિતી. સરકારે આ વર્ષે ભારે વરસાદ અને પૂરની જે છે પ્રભાવિત ત્રણ રાજ્યોમાં એકવીસમો હપ્તો મોકલી દીધો છે. હવે અન્ય રાજ્યોના ખેડૂતો પણ લાભ માટે જે છે મેળવવા માટેની તૈયારી છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી.
અહીંયા જે છે આ બે કામ તમારે કરી લેવાના છે. એકવીસમો હપ્તો આવે તે પહેલાં ખેડૂતોએ શક્ય તેટલી વહેલી તકે બે મહત્ત્વના કાર્યો પૂર્ણ કરવા પડશે. પહેલું તો છે ઈ કેવાયસીનું કાર્ય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના પોર્ટલ દ્વારા અથવા નજીકના કોમર્શિયલ સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને તમારે આ પૂર્ણ કરી શકાય છે. બીજું કાર્ય છે જમીન ચકાસણી, જે રાજ્યના મહેસૂલ પોર્ટલ પર ખેડૂતોના જમીન રેકોર્ડની ચકાસણી કરવામાં આવે છે. જો આમાંથી કોઈ પણ પ્રક્રિયા અધૂરી રહેશે તો તમારો હપ્તો રોકી દેવામાં આવશે. ઘણા ખેડૂતો માટે અગાઉના હપ્તા માટે આ જ કારણોસર વિલંબિત થયા હતા, તેથી સરકારે જે છે વારંવાર વિલંબ કરવાની અપીલ ના કરી એવું કરવામાં આવ્યું છે. આ બે કાર્યો પૂર્ણ કર્યા પછી જ ખેડૂતોને જે છે માહિતી અંતિમ યાદીમાં સામેલ કરવામાં આવશે અને જે છે હપ્તો તેમના ખાતામાં જમા કરવામાં આવશે. વાત કરીશું આગળ, તો જો આમાંથી કોઈ પણ પ્રક્રિયા અધૂરી રહી છે તો તમારો હપ્તો રોકી દેવામાં આવશે. ઘણા ખેડૂતો માટે અગાઉના હપ્તાઓમાં જ આ કારણોસર વિલંબ થયા હતા, તેથી સરકાર વારંવાર ખેડૂતોને વિલંબ ન કરવા અપીલ કરી રહી છે. આ બે કાર્યો પૂર્ણ કર્યા પછી જ ખેડૂતોને માહિતી જે છે અંતિમ યાદીમાં સામેલ કરવામાં આવશે અને ત્યાર પછી જ એમના ખાતામાં જે હપ્તાની પ્રક્રિયા છે એ કરીને હપ્તો જમા કરવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને પણ ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.